આપણા સૌને SB Hindustani ટીમ. Hindustani, તાની તાની તાની, music, music, music. SB Hindustani આપણી વચ્ચે લઈ રહી છે ધમાકેદાર એન્ટ્રી. મફુ કાકા, ફમતાજી, વાઘુજી, હરીફા, welcome, welcome team SB Hindustani, તાની તાની. ટીમ એસબી હિન્દુસ્તાની આપ સૌનું સ્વાગત કરે છે. Welcome on stage, team SB Hindustani. Team SB Hindustani, આપ સૌની ટીમ એસબી હિન્દુસ્તાની. યહ યહ, ટીમ એસબી હિન્દુસ્તાની, તાની તાની. જય હો મારી પૂર્વાભાઈ, જય હો મારી રામબાઈ. વાહ મારું વામૈયા, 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 વામૈયા. યહ! જય હો મારી પૂર્વાભાઈ સધી. ખમા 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 ખમા, મારી માવડીને બાપ ખમા. જય હો મારી ખુખાર મેલડી, જય હો મારી રામબાઈ, જય હો મારી અખાટ. ખમા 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 ખમા.
SB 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 Hindustani.
આપણે ફોટો બનાવી દે, આપણે ફોટો બનાવી છે.
એટલો તમારો પ્રેમ છે, કારણ કે તમારા પ્રેમને સમાવી શકે એવો કોઈ હોલ નથી બન્યો, એવી કોઈ જગ્યા નથી બની કે ક્રાઉડને, એ જનતાને, એ ચાહકોને બેસાડી શકીએ. એટલા લાખો ચાહકો આજે આ ધરતી પર છે, ત્યારે આપણે વિનંતી કે આપનો સહકાર અમે ઈચ્છીએ છીએ. આજે લાઈવ આપણને કલાકાર મળ્યા છે અને લાઈવ કોમેડી પણ મળશે, માટે આપ જ્યાં પણ છો ત્યાં પલોઠી વાળીને બેસી જાઓ. હા, આ વચ્ચે જે ઊભા છે ધોળો બુશર્ટ વાળા ભાઈ, હા, પ્લીઝ બેસી જાઓ પ્લીઝ. આ ખિસ્સામાં હાથ નાખીને છોકરો ઊભો છે, જુઓ. હા, તું જ. હા, અરે પિન્ટુ, બેસી જા ને બકા. પિન્ટુ, હા, કમલીવાડાથી આવ્યા છો ને, બેસી જાઓ. હા, <laughs> આપ સૌનું એસબી હિન્દુસ્તાની.
ક્વોલિટી નહીં આવતી, લાઈટ ઓછી પડે. ચાલે હે, આ ક્વોલિટી ક્વોલિટી.
રાધે ભાઈ, રાધે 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 રાધે. Maheshbhai Thakor, Google man, Google man, Google man, Savaliya, જય હો.
અને હા, આપણી વચ્ચે ઉપસ્થિત છે આવા જ એક પનોતા પુત્રના માવતર, એટલે કે માન્ય શ્રી રાધેભાઈના પિતાશ્રી ઠાકોર જયંતિજી મનાજી, જેઓ એક્સ આર્મી છે. હા, માં ભારતીની સેવા કરીને આજે વતન તરફ પધાર્યા છે. ત્યારે હું ઠાકોર જયંતિજી મનાજીને વિનંતી કરું કે બાપ મંચ પર પધારો અને હું જેણાજીને વિનંતી કરું કે તેઓ માં ભારતીના સાચા સેવક ઠાકોર જયંતિજી મનાજી છાબલિયાનો સ્વાગત કરશે, આવકારશે. ભારત માતા કી! ભારત માતા કી જય! મ્યુઝિક.